ખેરાલુ શહેરના સેવા સદન નજીક રહેણાંક વિસ્તારમાં અજગર દેખાયો. સવળા તળાવ નજીક કણજીના ઝાડ પર લાંબો અજગર દેખાયો. સ્થાનિક લોકોએ વન વિભાગ અને સ્થાનિક સાપ પકડનારને જાણ કરી. ખેરાલુ વન વિભાગના વનપાલ ચૌધરી તાત્કાલિક ઘટના સ્થળે દોડી આવ્યા. સ્થાનિક મહેબૂબભાઈ સિંધી પણ ઘટના સ્થળે દોડી આવ્યા. અજગર ઝાડ પર દેખાયો હોવાની ચર્ચા થતાં લોકોના ટોળા એકઠા થયા. વન વિભાગ ઇન્ચાર્જ અધિકારી વિપુલભાઈ ચૌધરીએ ઝાડ પરથી અજગરને ઉતારવા કવાયત હાથ ધરી. પિકઅપ ડાલા જીપ ઊભું કરી ઝાડ પરથી અજગરને પકડ્યો. અંદાજે 8 ફૂટ લાંબો મહાકાય અજગરને કોથળામાં પૂરવામાં આવ્યો. અજગર પકડાતા સ્થાનિક રહીશોમાં આનંદ વ્યાપ્યો. તારંગા જંગલ વિસ્તારમાં અજગરને છોડવામાં આવ્યો. ઇન્ચાર્જ વન અધિકારી વિપુલભાઈ ચૌધરીએ મીડિયા સમક્ષ વિગતો આપી. આજે દિવસ દરમિયાન સાત સાપ પકડ્યા સહિત એક વાંદર કૂવામાં પકડતા રેસ્ક્યુ કરવાની કામગીરી ચાલુ હોવાનું જણાવ્યું. 100થી વધુ લોકોએ મોબાઈલ દ્વારા રેકોર્ડિંગ કરી સોશિયલ મીડિયા પર અજગરના ફોટા અને વિડીયો વાયરલ કર્યા. ONLINE TV NEWS Suresh Thakor સાથે ફારૂક મેમણ, ખેરાલુ.
હા, પેલા ભાઈ હાથમાં પકડી દીધો જો. તાણ. જો હજી તો સોડી જો હજી.
મારું નામ છે વિજય ચૌધરી, ઇન્ચાર્જ વનપાલ ખેરાલુ. આજે સમાચાર એવા મળ્યા હતા કે સેવા સદનના સામે એક ઝાડ ઉપર અજગર એવો મેસેજ મળ્યો, તો તાત્કાલિક ફોરેસ્ટની ટીમ અને સ્થાનિક માણસો સાથે એનું રેસ્ક્યુ કરી અને તારંગાના જંગલમાં રિલીઝ કરવામાં આવશે.
અજગર કેટલો લાંબો હતો અને કેવી
8થી તે 9 ફૂટનો હશે અંદાજિત અને માદા છે.